રોમ પાડી રહ્યો છે ભાઈ. એ ખૂબ મજા કળ કુવા મજા. એવો મારો ભગવાન કે છે ભુવાજી ખૂબ સારું.
જય જય કૃષિભાઈ, આમ બોલે આમ મોટો. એ ભાઈઓ, ગોમ ગોદર ખૂબ કમાય કુશું ભાઈ બાબુ બળદેવ નાગજી રાજુ ભુવા ભુવાજી. એ હું ગોદડ ઉડવાનો નાગ છું, ખૂબ ખમા કુશું. આ વેળા યાદ રાય કુવાસી ગોમ ગોદર. એ ઈશ્વર ખૂબ ખમા, મારો ભગવાન તમારું ખૂબ હવારે દાડો છે. એ હવાયો જમા કરીને લઈ લે ભાઈ. એવા મારા ગોગાના ભગવાન કીશે ભાઈ, આવનાર જનારની ભગવાન અમની લાજ રાખશે ભાઈ.
બોલો ગોગા મહારાજની
હા.
જય. મહારાજ.
ખૂબ મજા ભયો, આ ફૂલે મજા, મોઢમાં મજા, મારી દેવની આ પથારી એ મજા. એવું આ વેરાએ હું ગમનપરાનો ગોગો હવના ખમા કુશું ભાઈ સભાવાળો. ખૂબ આનંદ છે મારો ભગવાન. આ દીવાનો રમ ખૂબ આનંદ બોલે છે. એવું આ વેરાએ હું મશરૂ બીજલનો ગોગો ખૂબ ખમા કુશું ભાઈ સભાવાળો.
એ ભાઈ હોબાળના મહેમાનો દરેકનો મજા. ઈશ્વરભાઈ હોબોળો, ચેહંપાના રબારીઓ, આ વેરાએ હું ગમનપરાનો ગોગો ખૂબ ખમા કહું છું ભાઈ સભાવાળો.
જય જય બાપા.
તમે ભાવથી આ મારા દેવનો મોઢવો નોખ્યો છે. હા, એનું પરમોણા દીવાનો રોમ રાખશે. હું ગમનપરાનો ગોગો કહું છું ભાઈ ઈશ્વરભાઈ. સભાવાળો દરેકને મજા. ગોમે ગોમના મહેમાનો ખૂબ આનંદ છે. મારો ભગવાન બધાના માટે આનંદ રાખશે. એવું આ વેરાએ હું ગમનપરાનો ગોગો હુનો ખમા કહું છું ભાઈ. એ મારી સભાવાળો, હું મશરૂ બીજોનો રોમ છું, હું લાડો જમોનો રોમ છું.
બાપો બાપો.
એ ભયો દરેકને મજા. મારા ગોગાના મુઘા મહેમાનો ખૂબ ખમા. તમારું દરેકનું આયા જેનું પ્રમાણ આ દીવાનો રોમ રાખશે. તમારું દરેકનું બેઠા ઉઠ્યાનું પ્રમાણ મારા ગોગાના રોમ રાખશે ભાઈ. એવું આ વેરાય હું ગમન પર ચેહમ પર રહેનારો રોમ છું ભાઈ સભાવાળો. ખૂબ આનંદ છે મારો ભગવાન. આ ગોગાનો રોમ જીને જીને ઓના નોમનું ટોપું કર્યું છે, આન જો ટોપાનું પ્રમાણ ના રખાવ તો મારું નોમ ગોગો નહીં ભાઈ સભાવાળો. મારી સભાવાળો, હું ગમન પર નાગજી ભુવાનો રોમ છું ભાઈ.
ભલે છે ભલે મોતી વધાયો.
ચેહમ પર દેવજી ભગતનો ગોગો છું. એ ભયો દરેકને મજા, ખૂબ આનંદ, આનંદ ને આનંદ. મારા ગોગાના રોમ ખૂબ ખમા કે ભાઈ. હા, ચેહંપાના રબારીઓ, ભાવથી મને ગોગાને તમે ઓળશ્યો છો. ગોગાના રોમ ખૂબ ખમા કહે ભાઈ. હા, જો ઓળશ્યાનું પ્રમાણ ના રખાવું તો મારું નામ ગોગો નહીં ભાઈ. મારી સભાવાળો, હું તમારો હાથનો હંગાત છું, વિશ્વાવાળાનો.
બાપો બાપો.
એ ભયો દરેકને મજા, ખૂબ મજા, આનંદ આનંદ આનંદ.
જય જય બાપા.
મારા ગોગાના ભગવાન ખૂબ કમા કે ભાઈ. ઓ બહારના રબારીઓ ખૂબ મજા. તમે જેવું ભાવથી વાપર્યું છે આન એનો બદલો મારા ગોગાના રોમાલસી. આન મારો ભગવાન ચેહપાના દેહીઓ ખૂબ મજા કહેશે. ગમે ગોમના મહેમાનો ખૂબ મજા. તમે મારા દીવાની શરત રાખજો. આન મારા ગોગાના હમુ જો નમીને હેડશો તો મારો ભગવાન સદાના માટે તમારા મનમાં જે જે વાતો પડી છે આન જો પાર ના પડાવો તો મારું નામ ગમનપરાનું ગોગોને કહેશે. ખૂબ મજા ભયો. એ ભયો દરેકના મજા. રાજુભાઈ સભાવાળો, આ વેરાય હું તમારો ગોગો છું ભાઈ. ખૂબ ખમા ચેહંપાના દેહીઓ. આનંદ છે મારો ભગવાન સદાના માટે આનંદ રખાવશે. આન મારા ગોગાના ભગવાન, તમે મારા ગોગાના રોમને ઓળખ્યા છે તો મારો ભગવાન જગતમાં કોઈ દાડો તમને ભૂલા નહીં પડવા દે. આન મારા ભગવાન એવું કહેશે ભાઈ સભાવાળો, જીને જીને ઓના નોમની શરત કરી છે અને મારા ગોગાના નોમની ટેક રાખી છે તો મારા ગોગાના ભગવાન તમારા મનમાં જે જે વાતો પડી છે અને જો પાર ના પડાવું તો મારું નામ ચેહંપ ગમનપરાનો ગોગો નહીં ભાઈ. ખૂબ મજા ભયો. હવની લાજ મારો રોમ રાખશે. આન ઈશ્વર દેહે તમારા ફૂલ હોનાની કદારીએ કાશી ખેતરમાં વવરાઈ જાય એવું મારા ગોગાના રોમ કહી ભાઈ. ખૂબ મજા ભયો. આ દીવાની રોમ હવની લાજ રાખશે.
એ તબિયત હા ધરાન મમ્મીની તબિયત સારી થાય એવું કઈ ના.
એ ભયો દરેકને મજા. ભરતભાઈ ખૂબ મજા.
હા, મજા.
સભાના મહેમાનો હવની લાજ મારા ગોગાના રોમ રાખશી ભાઈ. જેવો જેવો તમારો ભરવો હશે અને જેવો જેવો તમારો દીવાનો દોર હશે તો મારો ભગવાન જગતમાં હવની લાજ રાખે છે. અને જો એવી તમારી ના રાખું તો મારું નામ ગોગો ને ભાઈ. ખૂબ મજા ભયો. મારી કર કુવાસીઓને મજા. મારા દેવના મુઘા મહેમાન આવ્યા છે એમને મજા. તમારું દરેકનું આયા છે એનું પરમાણ આ દીવાનો રોમ રાખશે એ હું નાથ વિહોતરનો ગોગો ખૂબ ખમા કહું છું ભાઈ. મારી સભા વાળો, હું હોન થોરની હેરનો દેવ છું ભાઈ. હું વિશ્વાવાળાનો રોમ છું.
એ ભાઈઓ દરેકને મજા, ખૂબ ખમા. રાજુભાઈ સભાવાળો, ચેહંપાના મહેમાનો, ઓબાહરના મહેમાનો, ગોમે ગોમના મહેમાનો, ખૂબ મજા, આનંદ છે. મારો ભગવાન સદાના માટે આનંદ રખાવશે. અને હું નાથ વિહોતરનો ગોગો હવને ખમા કોશું ભાઈ. હવની જે ભાઈ હવની લાજ મારો રમ રાખશે. બોલો ગોગા.